જામનગર શહેરના બચુનગર તરીકે અગાઉ ઓળખાતા વિસ્તાર સર્વે નંબર બસો સત્તાણું, જે આપણે આજથી લગભગ ત્રણ ચાર મહિના પહેલાં એને તમામ દબાણોને દૂર કરાવ્યા હતા, એ વિસ્તારમાં ફરીથી ક્યાંક ક્યાંક દબાણો શરૂ થયાની મને માહિતી મળતા આજે જાત મુલાકાત લીધેલ છે અને જ્યાં નાનું મોટું કંઈ કન્સ્ટ્રક્શન રીડેવલપ કર્યું હશે કોઈએ, એને તોડી નાખવાની સૂચના આપેલ છે, એટલે એ કાર્યવાહી આજે કરવામાં આવેલ છે.